નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત ભાઈઓ, આજે તારીખ ઓગણત્રીસ પહેલો મહિનો અને બે હજાર છવ્વીસ, વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ અને સાથે સાથે છેલ્લે જોશું કે આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાની આવક કેટલી રહી હતી. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક, નીચો ભાવ, ઊંચો ભાવ. તો જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે નવસો પાંચથી એકત્રીસો એક્યાસી. પછી છે તલ સફેદ, જે છે ઓગણીસો પાંચથી ઓગણીસો ને પાંચ. ઈસબગુલ, જે છે ત્રેવીસો નેવુંથી ઓગણત્રીસો. પછી આગળ છે હવે રાયડો, જે છે એક હજાર પાંચથી તેરસો ને ચાલીસ. સુવા, જે છે સોળસોથી બે હજાર ને બેતાલીસ. પછી જોઈએ તો મેથી, જે છે એક હજાર સિત્તેરથી એક હજાર ને સિત્તેર. આગળ છે ધાણા, જે છે તેરસો સાહીઠથી તેરસો ને સાહીઠ. પછી વરિયાળીની વાત કરીએ તો જે છે તેરસો સાહીઠથી સાત હજાર ને ત્રીસ. હવે જોઈએ જીરું, તો જેનો નીચો ભાવ રહ્યો હતો સાડત્રીસો પચીસ અને ઊંચા ઊંચો ભાવ રહ્યો હતો છેતાલીસો પાસઠ. તો આજે ઊંચા માર્કેટ યાર્ડમાં જીરાની આવક જે છે અગિયારસો ને દસ બોરી જેટલી રહી હતી. તો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. ઉપયોગી લાગ્યો હોય તો એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયો અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.